ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં પ્રમુખ અને 6 સભ્યો વચ્ચેનો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. પાટણ નગરપાલિકાના મહિલા પ્રમુખે શાસક પક્ષના જ 6 સભ્યો સામે કાર્યવાહી કરવા મુખ્યમંત્રીને ઈમેલથી પત્ર લખ્યો છે. પાલિકા પ્રમુખે ભાજપના જ 6 સભ્યોની વિકાસ વિરોધી ટોળકી ગણાવી છે. તાજેતરની સામાન્ય સભામાં 10 વિકાસલક્ષી કામોને આ 6 સભ્યોએ નામંજૂર કરાવ્યા છે. મહિલા પદાધિકારીને શહેરના વિકાસ કાર્યો કરવામાં અવરોધ ઊભો કરવાની કામગીરી કરતી ટોળકી સામે પગલાં લેવા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
મુખ્યમંત્રી સાહેબના જે 30/10ના દિવસે અમારી સામાન્ય સભા મળતી હોય છે, ભારતીય જનતા પાર્ટીની કાયમથી પ્રણાલી રહી છે કે જે તે વખતે સામાન્ય સભા હોય એના આગળના દિવસે એ એક સંકલન મિટિંગ બોલાવવામાં આવે છે. એમાં કામોની વ્યાખ્યા સમજાવી મંજૂર અને નામંજૂર નક્કી કરવામાં આવતા હોય છે. એની અંદર 30/10ના જે સંકલન સભા હતી એમાં બધી જ વસ્તુ ક્લિયર થઈ ગઈ હતી, છતાં પણ 30/10ના દિવસે અમારા જ સત્તાધારી પક્ષના અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવીને એ મંજૂર, નામંજૂર અને મુલતવી જેવા વાક્યો બોલી અને આખી સામાન્ય સભાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું. એમાં મેં સાહેબને રજૂઆત કરી છે કે જે સરકારશ્રી દ્વારા સાયરનો જે તે વખતે ઓપરેશન સિંદૂર બન્યું એ વખતે સરકારશ્રી દ્વારા કલેક્ટર સાહેબને સૂચના આપી અને મોકડ્રીલ માટે સાયરનો મંગાવવામાં આવી હતી, એની મેં બહાલી આપી હતી, તે બહાલી પણ એ લોકોએ નામંજૂર કરેલી છે. અને વિકાસના કામોમાં જે બાગ બગીચા હોય એની અંદર સ્ટ્રીટ લાઇટના કામો કે જે પબ્લિકની સુવિધા માટે આપણે બેઠા હોય કરતા.